નમસ્કાર મિત્રો, તમારા બધાનું Health Guru Gujaratiના એક અન્ય ખૂબ જ ખાસ વિડીયોમાં સ્વાગત છે, જ્યાં આપણે વાત કરીએ છીએ સ્વાસ્થ્ય, ફિટનેસ અને ખુશહાલ જીવનની તે સરળ પરંતુ અસરકારક રીતોની, જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. જો તમે સાઠ વર્ષની ઉંમર પછી પણ તંદુરસ્ત, ઉર્જાવાન અને એક્ટિવ રહેવા માંગો છો, તો આ વિડિયો તમારા માટે છે. તો ચલો શરૂ કરીએ આજનો જરૂરી અને જાણકારીથી ભરપૂર વિડિયો. મિત્રો, જીવનમાં કેટલીક વાતો એવી હોય છે જે ચોપડીઓમાં નથી મળતી. આ તે નુસ્ખાઓ છે જે આપણને આપણા વડીલોએ તેમના અનુભવથી આપ્યા છે. તેઓ કહેતા હતા કે બેટા, દવા કરતાં વધારે અસર કરે છે સાચી આદતો. આજે હું તમારી સાથે તે જ સાઠ જૂના પણ અનમોલ નિયમો શેર કરવા જઈ રહ્યો છું, જે જો તમે અપનાવ્યા તો ઉંમર ભલે સાઠ હોય કે એંશી, તંદુરસ્તી ક્યારેય સાથ નહીં છોડે. આવો, મન લગાવીને સાંભળો આ ખૂબ જ ઉપયોગી માહિતી. સૌથી પહેલો નિયમ: જો તમે દૂધમાં વરિયાળી નાખીને પીઓ છો તો કમરના દુખાવામાં ખૂબ રાહત મળે છે. નંબર બે, રોજ રાત્રે સૂતી વખતે પેશાબ કરીને સૂવું. આવું કરવાથી કિડની ક્યારેય ખરાબ નથી થતા. નંબર ત્રણ, રાત્રે નાભીમાં તેલ નાખવાથી મગજ તેજ કામ કરે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર ચાર, જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને પેશાબમાં ઇન્ફેક્શન થતું નથી. નંબર પાંચ, કાપેલા ડુંગળીને ક્યારેય બીજા દિવસે ન ખાઓ, નહીં તો પેટની બીમારીઓ થઈ શકે છે. નંબર છ, સવારે ખાલી પેટે ઊંધું લટકવાથી ઊંચાઈ વધવાનું શરૂ થઈ જાય છે. નંબર સાત, જો તમે મૂળાનો રસ પીઓ છો તો પિત્તની પથરી બનવાનું બંધ થઈ જાય છે. નંબર આઠ, રોજ થોડુંક આદું ચાવી લેવાથી બીમારી જલ્દી નજીક આવતી નથી. નંબર નવ, સવારે ઉઠતાની સાથે કાંસકો કરવાથી વાળ મજબૂત થાય છે. નંબર દસ, જો તમારા હોઠ કાળા પડી ગયા હોય તો રાત્રે સૂતા પહેલા દહીંની મલાઈ લગાવો, હોઠ લાલ અને મુલાયમ થઈ જશે. નંબર અગિયાર, ગોળનું સેવન કરવાથી શુગરની તકલીફ થતી નથી. નંબર બાર, રોજ બોર ખાવાથી પેટની ઘણી બીમારીઓ દૂર થાય છે. નંબર તેર, સવારે એક તાજું ટામેટું ખાવાથી વાળ જલ્દી સફેદ થતા નથી. નંબર ચૌદ, નાસ્તામાં ઇલાયચી ખાવાથી શ્વાસ ચડતો નથી. નંબર પંદર, સૂતા પહેલા થોડુંક હૂંફાળું પાણી પીવાથી કિડની સાફ રહે છે. નંબર સોળ, જામફળ ખાવાથી આળસ અને ડિપ્રેશન ઓછું થાય છે. નંબર સત્તર, વધારે ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ આવવા લાગે છે. નંબર અઢાર, ધાણાના રસને ટાલવાળા માથામાં લગાવવાથી વાળ ઉગવા લાગે છે. નંબર વીસ, ગરમ રોટલીની સાથે દહીં ક્યારેય ન ખાઓ. નંબર એકવીસ, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. નંબર બાવીસ, જો તમારા હાથ હંમેશા ઠંડા રહેતા હોય તો તે શરીરમાં લોહીની ઉણપનો સંકેત હોઈ શકે છે. નંબર ત્રેવીસ, ફળ ખાધા પછી પાણી બિલકુલ ન પીવું જોઈએ. આવું કરવાથી તેજાબ બને છે અને છાતીમાં બળતરા થઈ શકે છે. નંબર ચોવીસ, જો ચહેરા પર ઘરડપણ જલ્દી દેખાવા લાગે તો દૂધમાં ખજૂર ઉકાળીને પીવાનું શરૂ કરો. નંબર પચીસ, બહુ વધારે ઠંડુ પાણી દાંતોને નુકસાન પહોંચાડે છે. દાંત જલ્દી ખરાબ થઈ જાય છે. નંબર છવ્વીસ, રોજ દૂધ પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધને અમૃત સમાન કહેવાયું છે. નંબર સત્યાવીસ, વાળને લાંબા અને ઘાટા બનાવવા માટે સરસવના તેલમાં થોડુંક દૂધ ભેળવીને લગાવવાથી વાળને ખૂબ ફાયદો થાય છે. નંબર અઠ્યાવીસ, જો તમારા માથામાં દુખાવો રહેતો હોય તો થોડા સમય માટે ચોખા ખાવાનું બંધ કરો. નંબર ત્રીસ, જો કાનમાં મેલ જમા થઈ જાય અને ખંજવાળ આવવા લાગે તો રાત્રે સૂતા પહેલા બે ત્રણ ટીપા સરસવના તેલના નાખો. સવાર સુધીમાં જમા થયેલો મેલ આપોઆપ બહાર આવી જશે. નંબર એકત્રીસ, ગરમ કપડાં કે ધામડાને કબાટમાં વધુ સમય રાખવાથી દુર્ગંધ આવવા લાગે છે, તો આ માટે એક ખાલી પરફ્યુમની બોટલ કપડાની સાથે રાખી દો. જ્યારે કપડાં કાઢશો તો તેમાંથી સારી સુગંધ આવશે. નંબર બત્રીસ, ગરમ પાણીમાં થોડીક ઇલાયચી નાખીને પીવાથી શરીરનો થાક દૂર થઈ જાય છે. નંબર તેત્રીસ, જો તમને શરીરમાં નબળાઈ મહેસૂસ થવા લાગે તો દૂધમાં બે ખજૂર એટલે કે છુઆરા નાખીને પીવાથી તાકાત આવે છે. નંબર ચોત્રીસ, રોજ રાત્રે કિસમિસ ખાવાથી શરીરને તાકાત મળે છે. નંબર પાંત્રીસ, ફુદીનાના પાન ચહેરા પર લગાવવાથી ત્વચા મુલાયમ અને નરમ થઈ જાય છે. નંબર છત્રીસ, જો તમને સૂકી ખાંસી હોય તો રાત્રે ગરમ દૂધમાં બે ત્રણ બતાસા નાખીને પીઓ, ખાંસીમાં આરામ મળશે. નંબર છત્રીસ, ઘઉંના દલિયામાં દેશી ખાંડ, બદામની ઘીરી અને દેશી ઘી ભેળવીને ખાવાથી મગજની નબળાઈ દૂર થાય છે. દલિયા શરીર માટે ખૂબ લાભદાયક હોય છે. નંબર સાડત્રીસ, જે લોકો દરેક વાતને વધારે વિચારે છે તે અવારનવાર ડિપ્રેશનનો શિકાર બની જાય છે, કારણ કે તેમનું મગજ તે જ વિચારતું રહે છે જે હકીકતમાં થતું જ નથી. નંબર આડત્રીસ, રાતની વધેલી રોટલીમાં ભરપૂર ફાઇબર હોય છે. સવારે તેને દૂધ સાથે ખાવાથી અપચો, ગેસ, એસિડિટી અને પેટની ઘણી પરેશાનીઓમાંથી રાહત મળે છે.
નંબર ઓગણચાલીસ, જો તમારી આંખમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જાય તો સમજી લો કે તમારી નજર નબળી પડવા લાગી છે. નંબર ચાલીસ, રોજ દસથી પંદર મિનિટ પગપાળા ચાલવાથી ડિપ્રેશન દૂર થાય છે અને શરીર પણ સ્વસ્થ રહે છે. નંબર એકતાલીસ, જો તમે નાભીમાં બદામનું તેલ નાખો છો તો ધીમે ધીમે પેટની ચરબી ઓછી થવા લાગે છે. નંબર બેતાલીસ, ડુંગળીની સુગંધ સૂંઘવાથી હૃદય એટલે કે દિલ મજબૂત થાય છે. નંબર તેતાલીસ, જે લોકો વધારે વિચારે છે અને હંમેશા ટેન્શનમાં રહે છે તેમના ચહેરા પર જલ્દી કરચલીઓ આવવા લાગે છે. નંબર ચુમ્માલીસ, સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જાય છે. નંબર પિસ્તાલીસ, કાજુ ખાવાથી નજર તેજ થાય છે. નંબર છેતાલીસ, જમ્યા પછી શરીરમાં લોહીનો પ્રવાહ થોડો ઓછો થઈ જાય છે, આ કારણે ઊંઘ આવવા લાગે છે. નંબર સુડતાલીસ, પેટના બળે સૂવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ દેખાવા લાગે છે. નંબર અડતાલીસ, જો તમારું નાક બંધ થઈ જાય તો ગોળની ધૂણી લો, રાહત મળશે. નંબર ઓગણપચાસ, ચહેરાને વધારે ગરમ પાણીથી ક્યારેય ના ધોવો, તેનાથી ત્વચા જલ્દી વૃદ્ધ દેખાવા લાગે છે. નંબર પચાસ, જે લોકો ઝડપથી ચાલવાની આદત રાખે છે તેમનું શરીર ક્યારેય ઢીલું પડતું નથી. નંબર એકાવન, માથાની દેશી ઘીથી માલિશ કરવાથી મગજ મજબૂત થાય છે અને માથાનો દુખાવો પણ દૂર થાય છે. નંબર બાવન, જે લોકો જમીને સ્નાન કરે છે તેમની ત્વચાનો રંગ ધીમે ધીમે શ્યામ પડવા લાગે છે. નંબર ત્રેપન, લાકડાનો કાંસકો વાપરવાથી વાળ ઓછા તૂટે છે અને મજબૂત બની રહે છે. નંબર ચોપન, જો તમે પેટની ચરબી ઓછી કરવા માંગો છો તો રોટલીની સાથે ડુંગળી ખાઓ, પાણીમાં લીંબુ નીચોવીને પીઓ, દિવસમાં માત્ર બે વાર ભોજન લો અને રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી કે દૂધ જરૂર પીઓ. નંબર પંચાવન, અઠવાડિયામાં એક બે વાર નાળિયેર પાણી જરૂર પીઓ, તેનાથી શરીરમાં નબળાઈ નથી આવતી અને તંદુરસ્તી સારી રહે છે. નંબર છપ્પન, આદુને પાણીમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. નંબર સત્તાવન, આદુ અને લસણને સમાન માત્રામાં પીસીને એક નાની ચમચી પાણીની સાથે લેવાથી પેટમાં દુખાવામાં આરામ મળે છે. નંબર અઠ્ઠાવન, બે ગ્રામ અજમામાં એક ચપટી કાળું નમક ભેળવીને હલકા ગરમ પાણીની સાથે લેવાથી પેટના દુખાવામાં રાહત મળે છે. નંબર ઓગણસાઠ, જો તમારું પેટ વધારે વધી ગયું હોય તો ચાર પાંચ મોટી ઇલાયચીને પાણીમાં ઉકાળીને પીઓ, પેટ ધીમે ધીમે ઓછું થવા લાગશે. નંબર સાહીઠ, જમવાના સમયે સાદા પાણીની જગ્યાએ અજમાનું ઉકાળેલું પાણી પીઓ, તેનાથી ગેસ અને બદહજમી દૂર રહે છે. મિત્રો, આ સાહીઠ નિયમો માત્ર નુસ્ખા નથી, આ આપણા વડીલોની જીવનશૈલીની શીખ છે. તે લોકો કોઈ મોટી દવા કે હોસ્પિટલ વિના પણ લાંબી ઉંમર સુધી તંદુરસ્ત રહેતા હતા, કારણ કે તેઓ રોજિંદી આ નાની નાની વાતોનું પાલન કરતા હતા.
જો તમને આ વાતો સારી લાગી હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી જૂની પરંપરાઓ ફરીથી ઘરોમાં પાછી આવી શકે. અને હા, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી આવા જ અનમોલ સ્વાસ્થ્યનું જ્ઞાન તમારા સુધી સતત પહોંચતું રહે. Thank you.